ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અલંગ સહિતના ગામમાં તંત્ર દ્વારા ફરી ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવાની તૈયારી થઈ રહી છે. સરકારી ખરાબા અને ગૌચરની જમીન પર થયેલા દબાણો હટાવવા તંત્ર દ્વારા નોટિસ અપાઈ ચૂકી છે. જો આ નોટિસ બાદ આજે સવારે વિરોધ સ્વરૂપે લગભગ 4000 જેટલા લોકો રસ્તા પર ઉતરી આવ્યા. તળાજા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે અલગ અલગ મણાર સહિતના વિસ્તારના લોકો મોટા વાહનોમાં તળાજા પહોંચ્યા. લોકોની સંખ્યા વધી જતા તળાજા અને અલંગ મરીન પોલીસના ધાડે ધાડા ઉતરવામાં આવ્યા. વિરોધ કરતા લોકોની મુખ્ય માંગ છે કે 17 ડિસેમ્બરે થનારી ડેમોલિશન કામગીરી અટકાવવામાં આવે, કારણ કે જો કાર્યવાહી થશે તો હજારો પરિવારો ઘર વિહોણા થઈ જશે.
17 તારીખના દબાણ વિશે મારે ખાસ કહેવું છે કે અલંગ અને મણારના નાગરિકો તેમજ આગેવાનો તેમજ મજદૂરો, કોઈપણ વ્યક્તિએ કાયદો હાથમાં લેવો નહીં, કારણ કે કાયદાની પૂરી પરિભાષા નક્કી કરીને જ દબાણની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હોય. તમામે આ બાબતે સહયોગ આપવા હું તમામને અપીલ.
સરકારશ્રીએ જે વિસ્તારની અંદર 457થી 460 અમને નોટિસ જે બજાવેલી છે, તેમાં વર્ષોથી 30થી 35 વર્ષથી હજારો માણસો એમાં રહે છે અને એ બધો જ મજૂર વર્ગ છે. બહારના રાષ્ટ્રનું માણસો આવેલું છે, ત્યાં નાના મોટા વેપારી અને બધો જ મજૂર વર્ગ છે. કોઈ વાણંદની દુકાન સંચાલન કરે છે, કોઈ ગેરેજવાળા છે, કોઈ કરિયાણાવાળા છે. આ બધા જ વેપારી ભાઈઓએ અને મજૂરો વર્ગોએ અલંગને સુવર્ણકાળ લાવ્યો ત્યારે કયા સંજોગે આ સરકારને સુવર્ણકાળ મિટાવવાની ઈચ્છા થઈ? અમે વિકાસના ભાગીદાર છીએ, વિકાસમાં સહમત છીએ. આ જે 5000 માણસો જે ત્યાં રહે છે અને અત્યારે હજારોની સંખ્યામાં જે માણસો સંગઠિત થયું છે, આ સરકાર ટુકડે ટુકડે ડેમોલિશન કરે છે અને મજૂર વર્ગને, એકદમ ગરીબ માણસોને મકાન વગરના કરે છે, નિરાધાર. આ ઠંડી, કડકડતી ઠંડીમાં એના બાળકોની અને એમની કઈ વ્યવસ્થા થશે એનો અમને કોઈ લેખિત આધાર પુરાવો.